હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચારની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર બીજી પ્રવૃત્તિ મારું અનાજ મારી વાનગી, બરાબર? તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર વિદ્યાર્થી મિત્રો બે છે, બરાબર? મારું અનાજ મારી વાનગી. એ જોતા પહેલા ખાસ ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, જો તમને ન ખ્યાલ આવે તો તમારા ઘરમાં કોઈ ભણેલ વ્યક્તિના વિડીયો બતાવો કે ભાઈ Ved Digital Education નામની આપણી એક એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો છો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ પ્લસ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, જિલ્લા પ્રમાણેના એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, બરાબર? તો ચલો ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખવાના, મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રો દોસ્તોને જાણ કરી. જો મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે બાર ધોરણ સુધી ઉપયોગી છે. વિષય પ્રમાણે તમારા પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્ર હોય ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકતો. ચલો, શું કે છે, આપણે જે ભોજન કરીએ છીએ તેમાં વિશેષ અનાજ આપણે વાપરતા હોઈએ, તો હવે અનાજમાંથી કઈ કઈ વાનગીઓ બને છે તો એની આપણે વિદ્યાર્થી મિત્રો અહીં ચર્ચા કરવાની છે. તો પાંચ પાંચ વાનગી લખવાની છે. અનાજનું નામ, બરાબર, એમાંથી બનતી વિવિધ વાનગીઓ પાંચ. ઘઉં, તો ઘઉંમાંથી શું બને? ભાખરી, લાપસી, થેપલા, સુખડી અને પરોઠા. ચોખા, એમાંથી પુલાવ, ઢોકળા, ખીર, ખીચડી, ઈડલી. બાજરી, રોટલા, ઢોકળા, રાબ, થેપલા, ઘૂઘરી. મકાઈ, રોટલા, ઢોકળા, ખીચું, ધાણી, ચેવડો. જુવાર, રોટલા, થેપલા, ઢોકળા, ધાણી, રાબ. જવ, રોટલી, થેપલા, ભાખરી, સુખડી અને પરોઠા, બરાબર? આ રીતે. ચલો, કઈ વાનગી બે અનાજ ભેગા કરવાથી મળે? ખીચડી, ઢોકળા, દાળ, પુલાવ, ઈડલી, ઢોસા, મેંદુવડા, સાપડી, શક્કરપાળા, ખાખરા. કોઈ બે અનાજ ભેગા કરી બનતી વાનગી: ચોખા અને મગની દાળ ખીચડી, ચોખા મગની દાળ ચણા ઢોકળા, ચોખા અડદની દાળ ઈડલી, ઘઉં અને રવો સાપડી, મગની દાળ અને ચણાની દાળ મિક્સ દાળ, ચોખા અને અડદની દાળ ઢોસા, ઘઉં અને ચણાનો લોટ થેપલા, ચોખા અને અડદની દાળ મેંદુવડા, ચોખા અને વટાણા પુલાવ, ચોખાનો લોટ અને ચણાનો લોટ પુડલા. તમારી પ્રિય વાનગી કઈ? સુખડી. તે બનાવવા શું શું જોઈએ? તો ઘઉંનો લોટ, ઘી, ગોળ, સૂકો મેવો અને કોપરું.
લાડુ બનાવવામાં કઈ કઈ સામગ્રી જોઈએ તેની યાદી બનાવો. તો ચૂરમાના લાડુ બનાવવા ઘઉંનો લોટ, રવો, ગોળ, ઘી, કોપરું અને સૂકો મેવો જોઈએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની આપણે જે માહિતી હતી એ અહીં મેળવી લીધી છે, બરાબર? તો આવી બધી જ માહિતી આપણી એપ્લિકેશનમાંથી મળતી રહેશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.